નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત, આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four.
Kutch તથા બનાસકાંઠાના મંદિરોમાં ચોરી કરતી રાજસ્થાનની ગરાસિયા ગેંગ ઝડપાઈ. વાગડના મંદિરોમાં થયેલ ચોરી પકડાઈ.
વાગડના ઓગણીસ મંદિરોમાં અલગ અલગ દિવસે સામૂહિક ચોરી અને લૂંટ કરનાર રાજસ્થાનની નામચીન ગરાસિયા ગેંગને પૂર્વ kutch પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી છે. પોલીસે ગેંગ પાસેથી ચોરીનો માલ ખરીદનારા ahemdabadના સોની સહિત છ સાગરીતોની ધરપકડ કરી છે. બે હજુ હાથમાં આવ્યા નથી. ગેંગની કબૂલાતના આધારે વાગડના બે અને nakhtranana વડવા ભોપામાં થયેલી એક મંદિર ચોરી ઉપરાંત બનાસકાંઠાના ભાભર, થરા, રાધનપુર, દિયોદર અને ડીસામાં કરેલી અન્ય ચોરીઓ મળી કુલ આઠ ગુના ઉકેલી નાખ્યા છે. ગત છઠ્ઠી નવેમ્બરની મધરાત્રે આ ટોળકીએ રાપર તાલુકાના ચિત્રોડ અને નજીકની જેઠાસરી વાંઢમાં એક સાથે અગિયાર મંદિરો અને ડેરીઓમાં ત્રાટકીને સત્તાણું હજારના મુદ્દામાલની ચોરી કરેલી. આ ઘટનાના પગલે રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch એસપી સાગર બાગમારે ગુના શોધન માટે bhachau ડીવાયએસપી સાગર સાંબડાના નેતૃત્વમાં ખાસ તપાસ ટુકડીની રચના કરી હતી. ચિત્રોડના મંદિરોમાં સામૂહિક ચોરીના છ દિવસ બાદ ફરી આ ગેંગે અગિયાર નવેમ્બરની મધરાત્રે કાનમેરના આઠ મંદિરોમાં ત્રાટકીને બાર હજાર રોકડા સાથે કુલ એક લાખ એકસઠ હજારના મુદ્દામાલની ચોરી કરી હતી. ટોળકીએ ગામના જૈન મંદિરની સેવા પૂજા કરતા પૂજારીને માર મારી લૂંટ આચરેલી. કાનમેરમાં હાથ મારવા ગયેલી ગેંગના અમુક લોકો ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ સીટે સઘન તપાસ હાથ ધરતા આ ગેંગ રાજસ્થાનની ગરાસિયા ગેંગ હોવાનું સ્પષ્ટ થયેલું. આ ગેંગમાં સામેલ લોકો મંદિરોના પથ્થરોનું કોતરણી કામ કરતા કારીગરો છે. દિવસે પથ્થરોની કોતરણી કરે અને રાત પડે કે આસપાસના અન્ય મંદિરોમાં ચોરી કરવા નીકળી પડે. કેટલાક સાગરીતો રાજસ્થાન નાસી ગયા હતા. સીટે રાજસ્થાનના ઉદયપુર અને સિરોહીના જંગલ વિસ્તારોમાં સ્થાનિક પોલીસની મદદથી રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરીને અન્ય સાગરીતોને ઝડપી પાડ્યા હતા. આ ગેંગે અગાઉ કચ્છમાં પણ કામ કરેલું અને કચ્છની ભૌગોલિક પરિસ્થિતિ તથા મંદિરોથી સુપેરે વાકેફ છે.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.